અને બીજી એક વાત કરવી છે. ઘણા બધા હરિભક્તોના હૃદયની એક મૂંઝવણ છે. વાત એમ છે કે ઘણા બધા હરિભક્તોને, નાના નાના હરિભક્તો હોય કે મોટા હોય, કણભા આવવાની ઈચ્છા રહે છે, મનમાં એને ઈચ્છા હોય, પણ બિચારાને થોડોક ડર લાગે કે કણભા જશું અને પછી ત્યાં અમને સત્સંગમાં ક્યાંક કોઈક હેરાન કરે, ક્યાંક સેવામાં ના આવવા દે, આવી બિચારાને ડર છે. એ હરિભક્તોને કોઈના પ્રત્યે રાગ દ્વેષ નથી. વર્ષોથી કણભા આવતા હોય, વર્ષોથી કણભાની પૂનમ ભરતા હોય, અહીંયા ઘનશ્યામ મહારાજ સાથે હેત થયો હોય, મહારાજના દર્શન કરી અને આમ અંતરમાં આનંદ આવતો હોય, તૃપ્તિનો અહેસાસ થતો હોય, ગુરુકુળમાં આવીને સ્વામીજીની સ્મૃતિ થતી હોય, સ્વામીજીના ઉપકારો, આ બધું યાદ આવતું હોય. અને આમે આ ભૂમિ તો કેવી છે, એક એક રજ, એક એક જગ્યા ઉપર સ્વામીજીના પગલાં પડ્યા હશે. તો આવી રીતે સ્વામી સાથે જે જોડાયેલા છે, સ્વામીજી સાથે જેનો જીવ જોડાયેલો છે, વર્ષોથી આ સ્થાન સાથે જે હૃદયના ભાવથી જોડાયેલા છે, એવા હરિભક્તોને કણભા દર્શન કરવા આવવાની ઈચ્છા હોય તો મહેરબાની કરીને કોઈએ ના ન પાડવી, એનો વિરોધ ન કરવો. સૌ સૌની ઈચ્છા, આપણા હૃદયમાં જે ભાવ હોય આપણે એ પ્રમાણે કરવું. કોઈના હૃદયમાં એવો ભાવ હોય, અને વાત તો શેની છે, ભગવાનને સ્વામીજી સાથેના જોડાણની વાત છે. એટલે પૂનમ નજીક આવે છે અને ઘણા હરિભક્તોને પૂનમના વર્ષોથી નિયમો છે કે આવતા હોય છે અને એને આનંદ પણ આવતો હોય છે. એ બાબતને લઈ અને આ વાત કરી છે. અને બીજું શું છે કે જે કાંઈ પણ ઘટના ઘટી મહિના પહેલાં, જે કાંઈ પણ, પણ એમાં અંતે તો મહારાજને સ્વામીની ઈચ્છા, કારણ કે મહારાજને સ્વામીનું આ સ્થાન છે, માટે એની ઈચ્છા સમજી અને એમની મરજીથી જે થયું એ આપણે સ્વીકારી લઈએ તો કાંઈ વાંધો આવે નહીં. જે ઘટના ઘટી મહારાજને સ્વામીની ઈચ્છાથી થયું એમ સમજી એમની મરજીને સ્વીકારી અને મરજીને સ્વીકારી લેવામાં આવે તો કાંઈ વાંધો આવે નહીં. પણ કોઈના ઉપર, કોઈ વ્યક્તિગત કોઈના ઉપર આપણે દોષનો ટોપલો ઢોળીએ તો અંતરમાં શાંતિ થાય નહીં. એટલે કોઈના ઉપર દોષનો ટોપલો ઢોળ્યા વગર મહારાજને સ્વામીને જે ગમ્યું એ ખરું. અને આમ પણ સ્વામી પહેલી વાર આ ગુરુકુળમાં આવ્યા ને, ગુરુકુળ સ્ટાર્ટ થયું ત્યારે ત્યારે હાથમાં કલમ લઈને સ્વામી પહેલું વાક્ય એક શું લખ્યું છે? સ્વામી પહેલું વાક્ય હાથમાં કલમ લઈને એ લખ્યું હતું મોટા સ્વામીએ કે આ સંસ્થા ભગવાનની છે. આ વાક્ય સ્વામીએ લખ્યું હતું. અને આ જે બાર બોર્ડ મારેલા છે સંત નિવાસની બહાર, એમાં પણ પહેલું વાક્ય આ છે, આ સંસ્થા ભગવાનની છે. સ્વામીજી વખતથી છે, ગુરુકુળ બન્યું ત્યારથી છે.
એટલે વસ્તુ એવી છે કે ભગવાનની સંસ્થા છે, સ્વામીજીનું સ્થાન છે, એની મરજીથી જે થયું એ સ્વીકારી લેવું અને આનંદમાં રહેવું. પણ કોઈની ઉપર ખોટું દબાણ કરી એના અંત એનું અંતર દુખાય એવું ન કરવું. જેને સ્વેચ્છાથી આવવાની ઈચ્છા હોય, આજે વડતાલ છે, વડતાલથી અનેક સંસ્થાઓ જુદી પડી ગયેલી છે, બરાબર? તો પણ જુદી પડેલી સંસ્થાઓ પણ એના સંતો અને હરિભક્તો હજારો લાખોની સંખ્યામાં વડતાલ વારંવાર આવે છે. એને ખબર છે કે વડતાલથી અમને કાઢી મૂકેલા છે, વડતાલથી કાઢી મૂકેલા છે, છતાં એ વડતાલ આવે છે. એને ખબર છે કે અંતે તો મારા ઈષ્ટદેવ અને આ અમારું મૂળ સ્થાન છે એમ સમજીને આવતા હોય છે. તો જેને ધ્યાની સ્વામી સાથે જેનો જીવ જડાયેલો છે એવા વ્યક્તિઓ તો અહીંયા આવ્યા વગર કેમ રહી શકે? એ તો સ્વામીની સ્મૃતિ કર્યા વગર, અહીંયા મહારાજના દર્શન કર્યા આવ્યા વગર ના રહી શકે. અને બીજી કે જ્યારે શરૂઆતમાં છે ને પૂનમો ચાલુ થઈને મુંબઈના હરિભક્તો ને થોડા થોડા કચ્છના હરિભક્તો આવતા, ત્યારે અહીંયા પૂનમ કરી અને અલગ અલગ જગ્યાએ જતા. ત્યારે સ્વામીએ હરિભક્તોને એવું કીધેલું કે અહીંયા મહારાજ પ્રગટ છે, અહીંયા ઘનશ્યામ મહારાજ પ્રગટ છે, અહીંયા આવ્યા એટલે તમારી બધે પૂનમ બધું આવી ગયું. આવું કહેતા. પછી સ્વામી કહેતા સમય હોય ને અનુકૂળતા હોય તો જાઓ, બરાબર છે, પણ બહુ દોડધામ ન કરવી, અહીંયા શાંતિથી ભજન ભક્તિ સત્સંગ કરો. એક અમેરિકાના હરિભગત વર્ષોથી જોડાયેલા સ્વામી સાથે, બહુ જૂના હરિભગત છે, એમણે એ મહિનો માટે અહીંયા આવેલા અને પછી ભારતમાં અલગ અલગ જગ્યાએ યાત્રા કરવા જવું હતું, આખા ફેમિલી સાથે, ત્રણ દીકરીઓ અને આખો પરિવાર. એટલે સ્વામીજીને કીધું કે સ્વામી આવી રીતે હવે યાત્રા કરવા જવું છે, દોઢ મહિનાનો સમય લઈને આવેલા છે. એટલે સ્વામીજી કહે કે ક્યાંય જવું નથી, અહીંયા મહારાજ ઘનશ્યામ મહારાજ પ્રગટ બિરાજે છે, અહીંયા બધાય તીર્થો આવી ગયા. પછી એ કે સ્વામી એમને મહિનો સુધી રાખ્યા આખા પરિવારને, સત્સંગનો ખૂબ લાવો મળ્યો અને ખૂબ આનંદ આવ્યો હતો. એટલે ત્યાર પછી કે સ્વામી આ વાત કરીને પછી તો અમને ક્યાંય જવાનો સંકલ્પ થતો નથી. એટલે આવી બધી સ્વામીજીના હૃદયગત અભિપ્રાયની આ વાતો છે. કોઈના હૃદયના ભાવ હોય એને દુખવવાનો કે એના ઉપર પ્રેશર કરવાનો આપણા કોઈનો અધિકાર નથી. મહારાજ મધ્યના બાસઠમાં વચનામૃતમાં એવું કહે છે કે કોઈને દુખવા નહીં, નહીં તો એના હૃદયમાં પણ મહારાજ સાક્ષાત બિરાજે છે, એનું હૃદય દુભાય છે. ત્યારે દુભાવનારાના જે અહંકાર એનો ભગવાન સારી પેઠે મહારાજ કે નાશ કરે છે. એટલે બીજું તો કાંઈ નહીં, પણ આનંદથી ભગવાનને આપણે આનંદ કરવાનો છે ને ભગવાન સત્સંગનું સુખ લેવાનું છે ને ભગવાનને સ્વામીજીની સ્મૃતિમાં આપણું જીવન વિતાવવાનું છે. તો એ સ્મૃતિ તો ક્યારે થશે? આપણે તીર્થયાત્રાઓ કરીએ છીએ, શ્રીજી મહારાજના પ્રસાદીના સ્થાનકોમાં ફરીએ છીએ, એનું મૂળ કારણ શું છે? અલગ અલગ સ્થાનકોમાં મહારાજે જે જે ચરિત્રો કર્યા છે એની વારંવાર સ્મૃતિ થાય ને મહારાજની સ્મૃતિ થાય, એના માટે આપણે આ બધું કરતા હોઈએ છીએ. તો આ પુનઃ અહીંયા જે હરિભક્તો આવતા હશે એને પણ હૃદયમાં જ ભાવ હશે કે સ્વામીજીની સ્મૃતિ થાય, એની સાથે કંઈક વાતચીતો થઈ હોય, ક્રિયાઓ થઈ હોય, એમણે જે ઉપકાર કરેલા હોય એ યાદ આવે. અને આમ પણ આ ભૂમિ તો કેવી છે કે એક જગ્યા એવી નહીં હોય કે જ્યાં સ્વામીજીના પગલાં પડેલા નહીં હોય. અડસઠ તીર્થ મારા ગુરુજીના ચરણે. હું કીર્તનમાં મુક્તાનંદ સ્વામી લખે, અડસઠ તીર્થ સંત ચરણમાં. તો આ ભૂમિમાં તો બધાય તીર્થો છે. માટે આવી દિવ્ય જગ્યામાં વર્ષોથી જેની ભાવનાઓ જેની ભાવનાઓ હૃદયથી જે જોડાયેલા છે અને જેને આવવાની ઈચ્છા હોય એનો મહેરબાની કરીને વિરોધ ન કરીએ તો ભગવાનને સ્વામીજી આપણા ઉપર રાજી થશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.